ભારત સરકાર દ્વારા દિયોદર અને લાખણી તાલુકાના અનેક ગામોમાં આઈઓસીએલ ઓઇલ કંપની દ્વારા ન્યૂ મુન્દ્રા પાણીપત પાઇપલાઇન નાખવામાં આવી રહી છે, જેમાં દિયોદર અને લાખણી તાલુકાના પાંચ ગામોના ખેડૂતોને પૂરતું વળતર ન મળતા વળતરને લઈ ચીભડા ખાતે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર તથા જિલ્લા કોંગ્રેસ મોવડી મંડળને રજૂઆત કરી ન્યાય આપવાની માંગ કરી છે. દિયોદર અને લાખણી તાલુકાના ચીભડા, ચાવડા, અછવાડિયા, ગોલવી જેવા ગામોમાંથી ન્યૂ મુન્દ્રા પાણીપત આઈઓસીએલ ઓઇલ કંપની દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી રહી છે, જેમાં આ વિસ્તારમાં જંત્રી ભાવ નીચો હોવાથી ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવતા કંપની પાસે પૂરતું વળતર મળે તે માટે દિયોદર તાલુકાના ઝીબડા ગામે આવેલ નકળંગ ભગવાનના મંદિર ખાતે ખેડૂતો એકઠા થયા હતા, જ્યાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં ખેડૂતોએ આઈઓસીએલ ઓઇલ કંપની દ્વારા ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવે તેવી માંગને લઈને રજૂઆત કરી હતી, જેમાં ખેડૂતોના હિત માટે કોંગ્રેસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર ખેડૂતોની રજૂઆત સાંભળવા માટે દિયોદર તાલુકાના જીબડા ગામે પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતોએ સાથે વાતચીત કર્યા બાદ ગોલવી ગામે સ્થળ પર મુલાકાત લીધી હતી, જેમાં ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે તે માટે પૂરેપૂરી મદદ કરવા માટે આહવાન કર્યું છે.
જે પાકનું વાવેતર કરેલું છે એ સક્ષમ અધિકારી એટલે જે તે વિભાગનો અધિકારી રાખી પંચ કરે. બાગાયતી હોય તો બાગાયતી આવે અને પેલો હોય તો ગ્રામ સેવક કે જે ખેતી જિલ્લા ખેતીવાડી અધિકારી આવે.
જંત્રીની અંદર એવું છે બેન, જંત્રીની અંદર એવું છે કે જંત્રીના જે છે ને ડબલ કરે, નવે ડબલ કરીને પછી ચાર ગણા, ચાર ગણા કરીને તો 10મો ભાગ આપે, 10% આપે. 10% જે એ રીતે કરે.
આમથી નાખતા નાખતા
આ ગોલ ત્રણેય ગામનો
આ બાજુ નાખતા નાખતા
હા, આટલા સુધી કોમ પૂરેપૂરું કરી નાખ્યું આ લોકોએ અને આ અમે અટકાયેલું જ હતું. બળજબરીપૂર્વક એમણે કોમ કર્યું આ અમારું. હા, કાલે. હા, પોલીસ કોર્ટ હંગાથે, પીએસઆઈ હંગાથે. પીએસઆઈ એવું જ કહેતા હતા, અમને ધાક ધમકી અંદર બેહાડી દેશું. એ ભાઈ આવે ને ત્યાં એમથી આગળ બે ત્રણ જગ્યાએ પાઇપલાઇન એમને તોડી નાખી, ખાલી એક રસ્તો બનાવ્યો છે. હા, અને કોઈ પણ કેસમાં ખેડૂતની નહીં, એના હિત વગરની વાત કરે.
તમારે પહેલા નોટિસ આપી છે અને કાર્યવાહી એનો પોસ્ટરથી આપી છે, રૂબરૂ આપી છે અને જે તે વખતે ચાલુ કામ કર્યું એટલે પંચ કેસે કર્યો.
એવું કશું એમને બેન કર્યું નથી કે નોટિસ આપીને જે આપણે પૂછ્યું ને એમને, એ જયારે કે પંચ કેસ કરવા આવશે ત્યારે કે જે રીતે વળતર આપશે. પંચ કેસ કરવા આવ્યા ત્યારે કોઈ ખેડૂતને સાથે લઈને કે કોઈ એ રીતે કોઈ પંચ કેસ કર્યો નથી.
મોટો અધિકારી આવીને
કોઈ કોઈ એમને રીતે ડાયરેક્ટ મશીન ચાલુ કર્યું.
આ લાઈન આટલા સુધી.
આ લાઈન આગળ ચીપડા હૃદય અરે ઓલો બંધો રહ્યો ને એટલે ચીપડા.
પાઇપ પડી નીચે.
આ ગોલ.
આ ગોલવી.